જિલ્લા એસઓજી ટીમે ડ્રોન કેમેરાની મદદથી કાંચાની ખેતી ઝડપી પાડી હતી ઉકળપારિયાના ગુણાકામેથી લીલા કાંચાની ખેતી ઝડપી પાડી ગામના ગુણ્યા ફડિયામાં ખેતરોમાંથી કાંચાની ખેતી ઝડપાઈ વાવેતર કરેલ કાંચાના છોડો નંગ ચારસો ત્રાણું જેનું વજન એક લાખ ઓગણ સિત્તેર હજાર સો કિલોગ્રામ કાંચાના છોડ ઝડપી પાડ્યા જેની કિંમત રૂપિયા સોળ લાખ એકાણું હજારનો મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડતી દાહોદ એસઓજી પોલીસની ટીમ ત્રણ આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ દાહોદ જિલ્લામાં જે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ડ્રોન ટેકનોલોજીનો જે પ્રોજેક્ટ ચાલે છે આ પાઇલોટ પ્રોજેક્ટના આધારે ડ્રોન ટેકનોલોજી અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ફરીવાર ચાર ખેતરોમાં ગાંજાના વાવેતર શોધી કાઢવામાં આવેલ છે જેમાં બચુ સાયબા બારિયા નામના વ્યક્તિના બે ખેતર છે જેમાંથી દસ લાખ ઓગણચાલીસ હજારનું ગાંજાનું વાવેતર ગુલાબ ફૂલસિંહ બારિયા એનું એક ખેતર છે જેમાં આશરે બે લાખ એસી હજાર રૂપિયાના ગાંજાના છોડનું વાવેતર અને રમીલાબેન ભારતભાઈ બારિયા જેના ખેતરમાંથી ત્રણ લાખ બોતેર હજારના ગાંજાના વાવેતરના કેસ કરવામાં આવ્યા છે ત્રણે ત્રણ આરોપીઓને હાલ અટકમાં કરવામાં આવ્યા છે આમ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ઇન્ફોર્મેશન નેટવર્ક અને ડ્રોન ટેકનોલોજીના માધ્યમથી આશરે સોળ લાખ બાણું હજારનો ગાંજો શોધી અને ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવેલી છે આ આરોપીઓ જે છે એમાં બચુભાઈના જે બે સંતાનો છે એ બંને વડોદરા અને અમદાવાદ મજદુરી કરે છે એના જણાવ્યા મુજબ એ લોકલ કન્જમ્પશન જે હોય એમાંનું વેચાણ કરતા હતા